ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ હાલ ચરમસીમા પર છે. ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં સ્થાનિક ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાનને હવે માત્ર 2 જ દિવસ બાકી રહ્યા છે, જેને લઈને ઉમેદવારોએ પોતાનો પ્રચાર વેગવાન બનાવ્યો છે. આજે અમારી બીકે ન્યૂઝ ચેનલની ટીમ ધાનેરા તાલુકાના રવિયા ગામની મુલાકાતે પહોંચી હતી, જ્યાં રબારી સમાજના સરપંચ ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. રવિયા ગ્રામ પંચાયતની વાત કરીએ તો અહીં કુલ 1929 મતદારો નોંધાયેલા છે, જેમાં 1030 પુરુષ મતદારો અને 905 સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. રવિયા ગામમાં સૌથી વધુ મતદારો રબારી દેસાઈ સમાજના છે. ત્યારબાદ ઠાકોર, રાજપૂત, ભીલ, પ્રજાપતિ, પંચાલ, સાધુબાવા, નાઈ, દલિત, સુથાર સમાજ સહિતના મતદારો પણ નિર્ણાયક ભૂમિકા ભજવશે. રવિયા ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે કુલ 3 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારો અને તેમના શુભેચ્છકોની વાત સાંભળીએ તે પહેલા એક શિક્ષિત અને જાગૃત મતદાર શું કહી રહ્યા છે તે જાણવું અત્યંત જરૂરી છે.
લોકશાહીના પર્વ નિમિત્તે રવિયા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે જાગૃત મતદાર તરીકે મારું તમામ ગ્રામજનોને તેમજ તમામ ઉમેદવારોને એક વિનંતી છે કે ગામના પ્રાણ પ્રશ્નો છે, જેવા કે રોડ રસ્તા છે, પાણીની સમસ્યા છે, પછી ગામમાં આરોગ્યની સુવિધાઓ છે, પછી સ્ટ્રીટ લાઇટ છે, આવી બધી પ્રાણ પ્રશ્નો જે છે એને કોઈ પણ ઉમેદવાર, જે ઉમેદવાર જીતે એ વાચા આપે તેવી મતદારો વતી વિનંતી છે અને આ પ્રાણ પ્રશ્નો ખરેખર સમાધાન એનું થવું જોઈએ એવી તમામ ગ્રામજનોની આગ્રહભરી વિનંતી છે.
રવિયા ગ્રામ પંચાયતના સરપંચ પદ માટેના ઉમેદવારોમાં એક વડીલ આગેવાન નોહગા ભૂરાભાઈ નાથુભાઈ પણ મેદાનમાં છે. તેમના સમર્થકો અને ગ્રામજનો દાવો કરી રહ્યા છે કે આખું ગામ ભૂરાભાઈના તરફેણમાં છે, કારણ કે તેઓ સમાજના આગેવાન છે અને એક સૌમ્ય સ્વભાવ ધરાવે છે. નાનાથી લઈને મોટા કોઈ પણ વ્યક્તિની રજૂઆત હોય કે તેનું સમાધાન કરવાનું હોય તેમાં તેઓને બહોળો અનુભવ છે.
ઉમેદવાર ભૂરાભાઈ નાથુભાઈ ઉમેદવાર કરી છે અને અમને ગામ ઉપર પણ પૂરો વિશ્વાસ છે, પૂરો પણ ભરોસો છે કે ગામ પૂરો અમારી સાથે છે. અમારા ગામમાં કોઈ પણ વિખવાદ નથી, પણ સરપંચ લાખાભાઈ અમારી સાથે છે, ગામ પણ ઇતર કોમે અમારી સાથે છે અને જે જે પ્રશ્ન હશે તે ભૂરાભાઈ નાથુ જોડે અમે બધા રહી અને સોલ્વ કરાવશે અને ગરીબોનું કામ જરૂરથી કરીશું.
આ જ રીતે રવિયા ગ્રામ પંચાયતમાં આલ ખેંગારભાઈ લાખાભાઈએ પણ ભારે ઉત્સાહ સાથે સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી છે. હાલ તેઓ ગામના મતદારો સાથે રહીને પ્રચારમાં વ્યસ્ત છે. ખેંગારભાઈનું કહેવું છે કે ગ્રામજનોનો શરૂઆતથી જ તેમને સહયોગ મળ્યો છે, જેના કારણે તેમનો વિજય નિશ્ચિત છે. ગામના વિકાસમાં તેમની તૈયારી હંમેશા રહેશે.
ભાઈ લાખાભાઈ, મેં સરપંચનો ફોરમ રવિયા ગ્રામ પંચાયતમાં ચૂંટણીનું ભર્યું. બધાએ મને નાનાથી મોડીને મોટા સુધી સાથ સહકાર મળ્યો. એમનો મોટો પહેલો તો હું આભાર માનું.
ફોરમ ભર્યા પહેલો એમનો હું આભાર માનું કે મને એમને બધે સપોર્ટ આપ્યો કે ખેંગારભાઈ તમે ફોરમ ભરો, અમે તમારા હાથી. તે ખૂબ ખૂબ આ ગામ વતીના માણસોનો નાનાથી મોડીને મોટોનો મોટો આભાર માનો કે મને સહકાર આપ્યો એ. અને મને એટલી ખાતરી છે કે મારા ગામના માણસોએ મને ફોરમ ભરાયું હોય, અમે 3 ઉમેદવાર છે, પણ આ મને બહુમતી જીતાડવાની મને આશા એમના માટે બધા મારા ભેગા.
રવિયા ગામમાં પોતાના પસંદીદા સરપંચના તરફી મતદાન થાય તેને લઈને મતદારોનો ઉત્સાહ પણ ખાસ દેખાઈ રહ્યો છે. રવિયા ગામના એક જાગૃત નાગરિકનું માનવું છે કે ખેંગારભાઈ આલનો પરિવાર હંમેશાથી સેવાના કાર્ય સાથે સંકળાયેલો પરિવાર છે, જેથી ગામના તમામ મતદારો તેમને જીત અપાવશે.
અમે ગોમજન સર્વે સમાજના માણસો અને દરેક જાતિના માણસોને દરેક જાતિ ખંગારભાઈ આજેથી 5 વર્ષથી પોતાના આગળ પોતાના બાપા હતા, તેને પણ વિકાસનું કામ કર્યું અને સમાજને હાચવ્યું હોય, ગામને હાચવ્યું હોય, કામકાજ સારું કર્યું. એવો ગામ લોકોની ખંગારભાઈ ઉપર વિશ્વાસ છે કે સારું કાર્ય કરશે, કામ સારું કરશે અને કોઈ વાતે પાછી પોની નહીં મૂકે, એટલી અમને ખાતરી છે, અમને વિશ્વાસ છે. અને ગામજન પૂરી પૂરી વસ્તી ખંગારભાઈ હાથે છે અને ઉમેદવારી નોંધાવી આખે ગામે ભેગા રહી અને એમને સારા જાજા બહુમતીથી જીતાડે એવી અમને અપેક્ષા છે અને ખંગારભાઈ હાથે. હા, જય હિન્દ.
રવિયા ગ્રામ પંચાયતમાં કુલ 8 વોર્ડ છે, જેમાંથી 4 જેટલા વોર્ડ અગાઉથી જ બિનહરીફ જાહેર થઈ ગયા છે. જોકે સરપંચ પદ માટે 3 ઉમેદવારો વચ્ચે મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં સ્થાનિક મતદારો અને ઉમેદવારોનો ઉત્સાહ આ ચૂંટણી જંગને વધુ રોમાંચક બનાવી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે રવિયા ગામના મતદારો કોના શિરે સરપંચનો તાજ મૂકશે.